જય પશુપાલક, જય ગૌ માતા. હવે પેટા નિયમ નંબર પાંચ. હવે પાંચમા નંબરમાં ફેરફાર જે કરવાનો છે પેટા નિયમ, એનો મુદ્દો એવો છે, સાબરડેરીની ચૂંટણી લડવા માટે ઉમેદવારની લાયકાત નક્કી કરવી. જેમની પાસે દુધારા પશુઓ પોતાના છે કે નહીં તેઓ તેના જ ગામના ગ્રામજનોનો અભિપ્રાય લેવો લેખિતમાં. બીજી કોઈ જિલ્લાની જિલ્લા લેવલની સહકારી સંસ્થામાં કોઈ પદ હોવું ના જોઈએ. હવે ઉમેદવારની લાયકાત નક્કી કરવી એટલે એ અને પદ ના હોવું જોઈએ, આ મુખ્ય મુદ્દો છે, બરાબર. અને ગામના પશુપાલકોનો અભિપ્રાય. હવે આમાં ફાયદો શું છે અને નુકસાન કોને છે એ જણાવીએ આપણે. હવે આ પેટા નિયમ હોય તો ફેરફાર કરવાનો છે, ન હોય તો બનાવવાનો છે આપણે. આનાથી ફાયદો એવો થશે કે જે ચૂંટણી લડવા માટે જે લોકો ખરેખર પશુપાલક છે જ નહીં, બીજાનું દૂધ પોતાના નામે ભરાવીને સાબર ત્યાં સ્થાનિક મંડળીના ચેરમેન થાય છે અને ચેરમેન થઈને સીધો ઉમેદવારી કરી દે છે અને સાબર ડેરીની ચૂંટણી લડવા આવી જાય છે. હકીકતમાં એમનું દૂધ જ નથી અને એમનું કોઈ નોલેજ પણ નથી, ખાલી પૈસાના પાવર ઉપર. એટલે આપણે પહેલાં તો ઉમેદવારની લાયકાત નક્કી કરવાની છે. લાયકાત નક્કી કર્યા પછી આપણે લોકો એ જ ગામના લોકોનો અભિપ્રાય લઈશું એટલે સત્ય ખબર પડશે કે હકીકતમાં એ લોકોનું દૂધ છે કે બીજાનું દૂધ પોતે ભરાવે છે કે શું છે એ પણ ખબર પડશે. અને ત્રીજા નંબરમાં કે બીજી કોઈ સંસ્થામાં એમનું પદ હોવું ના જોઈએ, એટલે એ જે સત્તાનો મોહ છે એ લોકોને એક એક જગ્યાએ બે બે ચાર ચાર પાંચ પાંચ જગ્યાએ આ લોકો જે સત્તા જમાવીને બેઠા છે અને બીજા કોઈ પણ વ્યક્તિને ચાન્સ આપવો નહીં એવું આ લોકોની માનસિકતા છે. એટલે આ નીકળી જાય. અને આ લોકો ગામડાની દૂધ મંડળીઓમાં પણ એક એક વ્યક્તિ, એક એક ડિરેક્ટર બે બે ત્રણ ત્રણ જગ્યાએ ચેરમેન છે, એ પણ કાયદાની વિરુદ્ધ છે. અને એક ડિરેક્ટર પોતે એમનો ભાઈ કાં તો એમનો છોકરો કાં તો એમનો ભત્રીજો આવા ચેરમેન બનાવીને અને પોતે વોટ લે છે. અને જે ચેરમેન બીજી કોઈ મંડળીનો ચેરમેન સમજી લો કે એમની સામે લડાઈ એવો છે, તો એવો એવા એમને કાયદા કાનૂન બનાવી દીધા છે કે ઓટોમેટિક એ લડી લડી જ ના શકે, એનું ફોર્મ રિજેક્ટ થઈ જાય કાં તો એનો ગ્રેડ નીચે કરી દેવાનો. આવા બધા જે એમને અંદર ફેરફાર કર્યા છે, આ તમામ આપણે એક દ્રષ્ટિએ ફેરફાર કરવાનો છે કે જે ખરેખર કોઈ સાચો અને સક્ષમ ઉમેદવાર જે છે કે જે સમજી શકે છે પશુપાલકોની તકલીફ અને લડવા માગે છે, તો એને ચૂંટણી લડવાનો અધિકાર મળવો જોઈએ અને ઉમેદવારી કરવાનો એનો હક છે. એટલે આ રીતે આપણે ઉમેદવાર માટે, ચૂંટણી લડવા માટે તૈયાર થયેલા ઉમેદવાર માટે ફેરફાર કરવો જરૂરી છે. આ પેટા નિયમમાં ન હોય તો બનાવવાનું છે. એટલે આની માટે દરેક લોકોએ જે પેપર, ઠરાવ, પત્ર જે જરૂર પડે તે દરેક મંડળી આપશો તો તમારા ગામમાંથી પણ કોઈને ઉમેદવારી કરવી હોય તો ભવિષ્યમાં પણ આવી કોઈ તકલીફોથી કે રાજકારણથી એના ઉમેદવારી કરવાનો તક ન મળે એવું ન થાય. એટલે દરેક લોકોએ સાથ સહકાર આપવો અને આ પેટા નિયમો ફેરફાર માટે જરૂરી કાગળો આપવા. જય હિન્દ, જય ભારત.